બોડેલી શ્રી જલારામ મંદિરે ભક્તો માટે મહાપ્રસાદ વિતરણ ભક્તિભરી વાતાવરણમાં યોજાયો કાર્યક્રમ. બોડેલી તાલુકાના હાલોલ રોડ પર આવેલ શ્રી જલારામ મંદિરમાં દર ગુરુવારની જેમ આ ગુરુવાર પણ ભક્તો દ્વારા વિશાળ સંખ્યામાં દર્શન કરવા આગમન થયું હતું. ભક્તિભાવ અને શ્રદ્ધાથી પરિપૂર્ણ વાતાવરણમાં શ્રી જલારામ બાપાની અનન્ય કૃપાથી ભક્તોને મહાપ્રસાદ આપવામાં આવ્યો હતો. આજરોજના મહાપ્રસાદનું યજમાનત્વ શ્રી જીતુભાઈ પ્રવીણચંદ્ર શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. તેઓએ શ્રદ્ધાળુ ભક્તોની સેવા માટે આ સુંદર વ્યવસ્થા કરી હતી. ભક્તોએ ભવ્ય દર્શન અને મહાપ્રસાદનો આત્મિક આનંદ અનુભવ્યો હતો. મંદિર પરિસરમાં સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને આરાધનામય માહોલમાં પૂર્ણ થયો. ભક્તો દ્વારા જય જલારામના ઘોષ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. રિપોર્ટર અશોક ઠક્કર, બોડેલી.